સુરેન્દ્રનગરના ઐતિહાસિક હવામહેલ ખાતે ઝાલાવાડ ફેસ્ટિવલનો બીજો દિવસ. 3200થી વધુ લોકોએ લીધી ઝાલાવાડ ફૂડ ફેસ્ટિવલની મુલાકાત. ઝાલાવાડના ફૂડ ફેસ્ટિવલ સુરેન્દ્રનગરના આંગણે લોકપ્રિય વાનગીઓ અને ભાતીગળ સંસ્કૃતિનો અનોખો સંગમ. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ઐતિહાસિક હવામહેલ ખાતે 3 દિવસ ઝાલાવાડ ફૂડ ફેસ્ટિવલ યોજાયો છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ તથા પ્રભારી મંત્રી દર્શનાબેન વાઘેલા અને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા દ્વારા ગઈકાલે આ ફેસ્ટિવલ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. MAYAJAL NEWS.